નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના શાંતાદેવી રોડ વિસ્તારમાં આવેલા કામધેનુ પાર્કમાં આજે ફરી સ્માર્ટ મીટરને લઈને બબાલ સર્જાઈ હતી, જ્યાં નવસારી જીઈબી દ્વારા પોતાના કર્મચારી અને પોલીસ જવાનો સાથે તેઓ ત્યાં પહોંચ્યા હતા કામધેનુ પાર્ક ખાતે અને ત્યાં તેઓએ સ્માર્ટ મીટર જબરજસ્તી લગાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સ્થાનિકો દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. જે સ્થાનિક રહીશો છે તેઓનું કહેવું છે કે સ્માર્ટ મીટરો અમારા ત્યાં પહેલાં શા માટે, અન્ય વિસ્તારો છે, નવસારી શહેરના અન્ય વિસ્તારો છે ત્યાં તમે લગાવો, આ તો છેવાડાનો વિસ્તાર છે, એટલે કે નવસારીની બહાર ખૂણા પર આવેલો વિસ્તાર છે અને ત્યાં તમે સ્માર્ટ મીટર માટે આટલું પ્રેશર શા માટે કરી રહ્યા છો, એવા પ્રશ્નો પણ ઉઠવા પામ્યા હતા. થોડી તૂતું મેં મેં થઈ હતી, પરંતુ ત્યારબાદ જીબીના કર્મચારીઓએ ત્યાંથી વિલા મોઢે પરત જવાનો વારો આવ્યો હતો. અને જે આ મીટર લગાવવા માટે પણ જે કર્મચારીઓ આવ્યા હતા તે કર્મચારીઓ તેમને ત્યાં જીબીના કર્મચારીઓ ન હતા, પરંતુ તેમને પણ બહારથી બોલાવવામાં આવ્યા હતા અને તે લોકોને આ મીટર ફિટ કરવા માટે લઈને આવ્યા હતા. સમગ્ર ટીમ ત્યાં આવી હતી, પોલીસ વિભાગ પણ આવ્યો હતો, પરંતુ કોઈ પણ મતે કામધેનુ પાર્કના રહીશો દ્વારા સ્માર્ટ મીટર લગાવવા માટે બિલકુલ ના પાડી દેવામાં આવી હતી અને જેને પગલે ત્યાં વિરોધના વંટોળ જોવા મળ્યું હતું. ત્યારે આ અંગે ત્યાંના રહેવાસી એવા કાશ્મીરા પટેલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આ કા- શાંતાદેવી રોડ કામધેનુ પાર્ક છે. અહીંયા આ લોકો સ્માર્ટ મીટર નાખવા આવેલા છે જેસીબીસી વાળા. અમારે સ્માર્ટ મીટર નખાવા નથી. હવે આ- આખા શાંતાદેવીમાં કસ- બ- જ્યાં નવી નવી બિલ્ડિંગો હમણે બનેલી છે ત્યાં એ લોકોએ સ્માર્ટ મીટર નાખ્યા નથી, તો અહીંયા કામધેનુમાં કેમ? અને અત્યારે હીરામાં મંદી ચાલે છે ભાઈ, અમારી પાસે એટલા પૈસા નથી ભરવા માટે, એટલે અમારે સ્માર્ટ મીટર નથી જોઈતા. અને આ સરકાર માન્ય છે નહીં. સરકાર માન્ય જ્યારે થશે ત્યારે અમે અમારી મેળે લડી લઈશું, પણ અત્યારે અમારે સ્માર્ટ મીટર જોઈતા નથી.
શા માટે વિરોધ થઈ રહ્યો છે?
વિરોધ એટલા માટે છે કે ભાઈ સ- અત્ય- અત્યારે મોબાઈલ જેમ રિચાર્જ કરે તેવી રીતના રિચાર્જ કરવાનો આવશે, પણ જ્યારે જો વધારે બિલ આવશે, આખા ગુજરાતમાં આનું પેલું થતું છે, તો પછી જ્યારે વધારે બિલ આવશે ત્યારે આ લોકો જવાબ દેતા નથી. અત્યારે તો આ લોકો આવતા છે, પણ ત્યારે અમને જવાબ નહીં દેશે. અને આજે એ લોકો સ્પેશિયલ નાખવા માટે આવેલા છે, મીટર લઈને, મીટર લઈ પોલીસ વાળા લઈને અમને દ- દ- દબાવી ધમકાવીને નાખવા માટે આવેલા છે, પણ અમે નાખવા દેવાના નથી સ્માર્ટ મીટર.
શું કારણ છે વારંવાર?
કારણ કારણ એ છે કે ભાઈ લાઇટ બિલ વધારે આવે છે આની અંદર, સ્માર્ટ મીટરની અંદર. અને એ લોકો જ્યારે અમે રિચાર્જ કરશું તો જ અમને આ બિલ મળશે, નતર નહીં મળે. હવે દસ દિવસમાં બે હજાર રૂપિયા એ ભરીએ કે પછી અમે આ બે મહિનાનું અઢારસો રૂપિયા, પંદરસો રૂપિયા બિલ ભરીએ?
તો અન્ય રહેવાસી એવા યોગેશભાઈ પણ શું કહે છે, આવો સાંભળીએ.
હું કામધેનુ પાર્કમાં રહું છું.
જીબી વાળા જબરજસ્તીથી સ્માર્ટ મીટર નાખવા આવેલા છે, બરોબર છે. હવે બીજી વસ્તુ કે એ લોકો આ પાંચમી વાર આવ્યા છે. અગાઉ અમે કામધેનુ વાસી બધા જીબીમાં અમે અરજી આપેલી હતી. એ અરજીનો અમને એસ એમ રાણા સાહેબ જે એમને જવાબ આપવાનું કીધું હતું, આજ દિન સુધી કોઈ જવાબ આપ્યો નથી, બરોબર છે. અને આ લોકો અમને કયા પૂછ્યા વગર, કોઈ જાણ કર્યા વગર અંદર ગેટની અંદર ઘૂસી જાય છે. એ ખરે કાયદેસર ગુનો કહેવાય. સરકારને એક જ અપીલ છે કે અમને પબ્લિકને પૂછો અને પછી નાખો. આજે અમારી બી ગેરસમજ છે, નથી એમ નહીં, પણ આ સ્માર્ટ મીટરના જે બિલ આવે છે તે વધુ પડતા આવે છે. હવે અત્યારે એક કર્મચારી સાથે વાત થઈ, એમને શું કહેવામાં આવ્યું કે સાહેબ, બિલ અમારી પાસે પહેલા આવે છે, પછી કસ્ટમર આવે છે, તો કસ્ટમર બિલ જાહેર કેમ કરે છે? કહેવાનો મતલબ આ છે કે અમને પૂછો, પૂછીને સર્વ કાર્ય કરો. અત્યારે હીરામાં મંદી ચાલે છે, બધા બિચારા બે ટાઈમનો રોટલો ખાવાના ફાફા છે. અને આ સરકારે કાયમી કરેલ નથી કે કમ્પલસરી નથી કે તમે આ સ્માર્ટ મીટર જબરજસ્તી થોપી શકો.
આ સોસાયટીને ટાર્ગેટ.
અને પહેલી અને છેલ્લી વાત કે તમે કામધેનુને ટાર્ગેટ કેમ કરો છો? ડાબુના ઢાળથી ઉતરીને છેલ્લી સોસાયટી કામધેનુ આવે છે. આગળ રૂપિયા વાળા પૈસે એને તમે કામધેનુમાં કેમ સરખાવો છો? તમે આગળ નાખો સ્માર્ટ મીટર, અમે નખાવા તૈયાર છે, બરોબર છે સાહેબ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
કામધેનુ એપાર્ટમેન્ટ નવ નંબરની બિલ્ડિંગમાં રહું છું. હાલમાં રિક્ષા ચલાવું છું. રોજ ત્રણસો, ચારસો, પાંચસો કમાવું છું. તો મારે આ સ્માર્ટ મીટરમાં જ મારે પૈસા બધા નાખવાના? આ સ્માર્ટ મીટર કોના ઘરે હોવા જોઈએ? કરોડપતિના ઘરે પહેલે સ્માર્ટ મીટર નાખીને આવો, પછી અમારા કામધેનુમાં આવો. કામધેનુમાં જ કેમ સ્ટાર્ટ કરો છો તમે? કામધેનુમાં કામધેનુ શું માલદાર લોકો રહે છે? એ લોકોને ખબર નથી પડતી કે કામધેનુમાં કોણ લોકો રહે છે? નાના નાના બિચારા ઘરે કામ કરવા જાય છે, માન ચાર પાંચ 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 ઘરે કામ કરે છે. સરકારને બહુ જ કામધેનુની પડી હોય ને, સ્માર્ટ મીટર લગાવવાના હોય ને, તો એ લોકોને એક કામ કરો કે બે લાખ, પાંચ લાખ, પચાસ લાખ અમારા કામધેનુને ગ્રાન્ટ આપી દો, એટલે એ ગ્રાન્ટના આધારે અમે મીટરના મીટરના બિલ ભરી દેશું. પણ તમારા સરકારમાં ખાલી મોટી મોટી વાત કરે છે, ગુજરાત સરકારે આ કર્યું, ગુજરાત સરકારે આ મીટર લગાવ્યા, પેલા મીટર લગાવ્યા. અરે ભાઈ, આ બધા મીટર લગાવી લગાવીને શું અમને અમને પાણીમાં નાખવા છે? વર્ષોથી તમે પાણીમાં જ રહેતા છે.
પાણીમાં રહી રહીને થાકી ગયા. હવે સ્માર્ટ મીટર આવ્યા. હવે સ્માર્ટ મીટર પછી હું આવે કઈ મોટું મીટર આવે, એટલે અમારે આ જ કામ કર્યા કરવાનું, અમારે આ ઘેરમાં રજા જ પાડ્યા કરવાનું બધાને. અને અમારે કામ ધંધા કરવા જ નહીં. એ લોકોને તો બધાને પગાર મળે છે, અમને ક્યાં પગાર મળે છે? એ લોકોને પગાર, એ લોકોને મીટર લઈને આવી ગયા, પોલીસ લઈને આવી ગયા, એ લોકોને પગાર મળે છે. અમારે તો રજા પાડીને અહીંયા પેલું કરવું પડે. એટલે અમે આ બાબતમાં, આ વિરોધમાં કલેક્ટરમાં બી જશું, જ્યાં જતા ધરણા કરશું, અમારો ગેટ બંધ કરીએ, પણ અમે મીટર લગાવવા દેવાના છે નથી.
શું કારણ છે વારંવાર અહીંયા લગાવવામાં આવે છે? શું કારણ છે વારંવાર અહીંયા લગાવવામાં?
શું ખબર નથી પડતી એને. કઈ બિલ્ડિંગમાં જાઓ ને, અત્યારે બાજુ નવી બિલ્ડિંગ કરોડ રૂપિયાની બની છે, એક એક કરોડ રૂપિયાનો ફ્લેટ છે. તમારા ઘરે પેલા મીટર લગાવો, પછી અમને કહો કે તમારા અહીંયા કામધેનુના મીટર લગાવવાના છે. મોટી મોટી તો વાતો કરે છે, મોટી મોટી વાતો કરવામાં કઈ હવા છે નથી આ લોકોનો. ને આ લોકો છે ને કે પ્રાઇવેટ પ્રાઇવેટ જીબી કરી નાખ્યો, તે દાખી પબ્લિકને કાનમાં નાખ્યા છે. આ લોકો પબ્લિકની પડી જ નથી, પબ્લિક પીસાય જ છે, પબ્લિકને પીસવાનું જ છે. પીસવા સિવાય આ લોકો કોઈ કામ કર્યું છે નથી.
સ્થાનિકોનો રોષ જોવા મળી રહ્યો છે અને તેમનું કહેવું છે કે હાલમાં હીરામાં મંદી છે અને તેને કારણે તેઓએ અત્યારે હાલમાં કોઈ પણ રીતે પૈસા ઇન્વેસ્ટ કરી શકે તેમ નથી અને કામધેનુ પાર્ક માટે જ શા માટે આ જીબીના કર્મચારીઓ પ્રેશર કરી રહ્યા છે સ્માર્ટ મીટર લગાવવા માટેનું, તો તેનો વિરોધ તેઓ દ્વારા આજે કરવામાં આવી રહ્યો હતો અને આગામી દિવસોમાં પણ તેઓ વિરોધ કરશે તેવું પણ તેમને આજે ઉચ્ચાર્યું છે. આ જ પ્રકારના અનવા સમાચાર માટે જોતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.